નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભાભરમાં છેલ્લા 4 વર્ષથી અષાઢી બીજના ભાભરમાંથી શેરીમાં રામજી બજાર શરૂઆત થઈને નાની શરૂઆત જે બાજુના પ્રસાદની ધણી જાતની પ્રસાદી ધરાવે છે. આજે આસ્થાનું કેન્દ્ર બનતા માઈ ભક્તો મોટી સંખ્યામાં રથયાત્રામાં જોડાયા અને રાસ ગરબાની રમઝટ બોલાવીને શોભાયાત્રાને ભક્તિમય વાતાવરણ સાથે યાત્રાનો પ્રારંભ. લોકો શેરીઓ અને ગલીઓમાં રથયાત્રાના દર્શન જય રણછોડની જય જગન્નાથ બોલવાથી ભાભરમાં રસ્તાઓ ગુંજી ઉઠ્યા હતા. મોચી શેરીથી રામજી મંદિરને પછી નક્કી થયેલા રસ્તાઓ પર ફરશે. વર્ષોથી પરંપરાગત રીતે ચાલતી રૂઢિ પ્રમાણે જે યુવા ભક્તો શું કહે છે સાંભળો. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.
અમારે આ બધા જગન્નાથ ભગવાનો દ્વારા છેલ્લા 4 વર્ષથી નાની નાની શોભાયાત્રા નીકાળે છે. અત્યારે ગ્રામજનોના અને વડીલોના સપોર્ટથી આજે થોડી ભવ્ય શોભાયાત્રા નીકાળવાની છે. એટલે ગ્રામજનોના તમામ બધા ભાઈઓ વડીલોને ખૂબ ખૂબ આભાર કે અમને આ શોભાયાત્રામાં સાથ સહકાર આપ્યો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. જગન્નાથ ભગવાન કી.